પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી local crime branch police inspector Krunal Patel અધિકારીને વધુમાં વધુ પ્રોહિબિશન તથા જુગારના કેસો શોધી કાઢવા જરૂરી સૂચના આપવામાં આવી. તે દરમિયાન એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ પાંચાભાઈ, પોલીસ કોન્સ્ટેબલ અશોકભાઈ કાનાભાઈ નાઓને સંયુક્તપણે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની સ્કોર્પિયો ગાડી number G J zero six D G બ્યાસી અઢારમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે ગાડી વડોદરાથી પાદરા તરફ આવનાર છે. જે ચોક્કસ બાતમી હકીકત આધારે એલસીબી ટીમ સાંગમા કેનલ પાસે વડોદરા પાદરા રોડ ઉપર ઉપરોક્ત ગાડીની વોચમાં રહેલ. દરમિયાન બાતમીવાળી ગાડી વડોદરા તરફથી આવતા તેને રોકવા માટે ઇશારો કરી અન્ય વાહનો આડાશ કરતા સ્કોર્પિયો ગાડી ઊભી રાખેલ નહીં અને ગાડી પાદરા તરફ ભગાવેલ, જે ગાડીનો પીછો કરતા રોડ ઉપર ગાડીને મૂકી ડ્રાઈવર હેલીપેડ ગ્રાઉન્ડમાં થઈ ખુલ્લા ખેતરમાં ભાગી ગયેલ, જેથી સદરહુ ગાડીમાં ચેક કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે બહાર કાઢી ગણતરી કરતા વિદેશી દારૂ બિયર પેટી નંગ વીસ, જે કુલ બોટલ નંગ પાંચસો બાવન, કિંમત રૂપિયા છોતેર હજાર આઠસો તથા સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ ચાર લાખ છોતેર હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી ગાડી મૂકીને ભાગી ગયેલ અજાણ્યા ગાડીના ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.